મિત્રો, આપ જોઈ રહ્યા છો કાકો ન્યૂઝ ગુજરાતી સુરત. આજે શ્રી લુહાર બંધુ વેલફેર ક્લબ સુરત દ્વારા આયોજિત પાંચમો સમૂહ લગ્ન ઉત્સવ યાની કે કન્યાદાન 2/3/25ને રવિવારના રોજ કામરેજ ખાતે ઉજવવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત દાદાની આરતી, પૂજા અર્ચના કરીને શરૂઆત કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કામરેજ ખાતે લુહાર બંધુ દ્વારા 24 લગ્ન યોજવામાં આવ્યા. દર વર્ષે અલગ અલગ જગ્યાએ કતારગામ, વરાછા, સુરત તેમજ કામરેજ ખાતે આ વખતે આ લગ્ન ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ લગ્ન ઉત્સવમાં સ્ટેજ પરથી સરસ સંચાલન કરવામાં આવ્યું અને પધારેલ જ્ઞાતિના બંધુઓ હાજર રહ્યા હતા. આમંત્રિત મહેમાનો દૂર દૂર સિટીમાંથી અમદાવાદ, સુરત, બરોડા તેમજ કામરેજથી પધાર્યા હતા. જેવું તમામ પધારેલ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ વતી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સાથે મળીને રાષ્ટ્રગીત પણ રજૂ કરવામાં આવ્યું હતું. સમાજના અમદાવાદથી પધારેલ એક અગ્રણીએ સમાજ વિશે સંગઠન કેમ આગળ વધે તેના વિશે ખૂબ જ સરસ માહિતી આપી હતી. તમામ લગ્ન મંડપોમાં લાઇટિંગથી સુશોભિત પણ કરવામાં આવ્યા હતા. બ્રાહ્મણો દ્વારા હિન્દુ વિધિ પ્રમાણે સરસ વિધિ પણ કરવામાં આવી હતી. સાથે સાથે વરકન્યાઓ પણ ખુશી જોવા મળી હતી. કામરેજ ખાતે લુહાર સમાજની એક સરસ વાડીનું આયોજન પણ થઈ રહ્યું છે તેવી માહિતી પણ કરવામાં આવી હતી. આ વાડી માટે દાતાશ્રીએ ખૂબ જ દાન પણ કર્યું હતું તેની જાહેરાત થઈ હતી અને તમામ દાતાશ્રીઓનું સમાજ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આવતા વર્ષે પણ આનાથી ખૂબ જ સરસ સમૂહ લગ્નનું આયોજન થશે તેવી માહિતી પણ મળી હતી. આ પ્રસંગે એક સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. રિપોર્ટર કાકુ કામરેજ.
બેન, તમારું નામ જણાવો. લગ્ન પછીનું આખું નામ બોલો.
દ્રષ્ટિ સાગર ચૌહાણ.
કયા ગામના વતની છો?
નાના ખુટાવડા.
બરોબર. સાસરું કયા ગામ મળ્યું છે?
વિજાપુર.
કેવું સાસરું, સારું છે? તમારી બેનપણી મિત્ર મંડળમાં સમૂહ લગ્નની સલાહ આપશો તમે? હે, ઘરમાં લગ્ન થાય છે ને અહીંયા સમૂહમાં કોઈ ફેરફાર દેખાય છે? બોલો જય શ્રી કૃષ્ણ. બેન, આપનું નામ જણાવો. ક્યાં ગામના વતની છો? અહીંયા ક્યાં રહ્યો છો? દીકરી કયા ગામની ગોતી છે? હવે દીકરી તરીકે લઈ જશો કે આજુબાજુ સગા સંબંધીમાં સમૂહ લગ્નની સલાહ આપશો ખરા?
સમૂહ લગ્ન જ કરાય, કારણ કે છોકરીવાળાને ફાયદો અને સમૂહ લગ્નમાં તો આપણા
Low battery.
લગ્નમાં
Low battery.
ઘરની અંદર લગ્ન થાય છે ને અહીંયા સમૂહમાં કોઈ ફેરફાર દેખાય છે તમને?
લાય કટાર લાય.
ઘરે કરતા હોય એવું જ લાગે.
સગાવાલા બધા આવ્યા છે?
બધા આવ્યા.
બોલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માં બાય બાય.